પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ, પ્રકરણ અઢાર. આકાશવાણી. કોઈ નવો જ યુગ મંડાયો હતો. છેલ્લા શ્વાસો ભરતું સ્વજન નવજીવન પામ્યું હોય એ રીતે mathura nagri પણ vasudev દેવકીના લગ્ન ઉજવતા કંસને જોઈને મુક્તાનંદથી ઉભરાઈ ઉઠી. કંસના, ઉગ્રસેનના, દેવકના અને વસુદેવના જ રાજભવનો નહીં, અક્રૂર, કંક, ઉદ્ધવ અને અંધક જેવા યાદવ સામંતોના ભવનો પણ દિવસના સમયે સાથિયા તેમજ રંગબેરંગી તોરણોથી ફર ફર હસી રહ્યા હતા. તો રાતના વખતે ઝળહળ થતી દીપમાળાથી બારીઓ, જાળીઓ, અટારીઓ તેમજ અગાસીઓ અને પ્રાંગણો પણ પ્રકાશથી જાણે ખીલખીલ હસતા લાગતા હતા. કંસના આદેશથી રાજમાર્ગો શણગારવામાં આવ્યા હતા. પછી પ્રજાજનો પણ એવા અભૂત ઓછા હતા કે રાજમાર્ગ પરના પોતપોતાના ભવનોને એ શોક જેવા દેખાવા દે. જનતા પણ એટલું તો સમજતી જ હતી કે વસુદેવના લગ્નમાં કંસે ભાગ લીધો, બલકે પોતાની સગી બહેનના લગ્ન હોય એ રીતે રસ દાખવ્યો છે. એનો અર્થ એ જ કે કંસરાએ ધર્મપ્રિય એવી જૂની પેઢી સાથેના વેર ઝેર જતા કરી દીધા છે. આ હિસાબે લોકોએ પણ આમે સૌને નિર્મળ એવા પ્રકૃતિના vasudev પ્રત્યે માન હતું અને એમાં વળી કંસને પણ રાજી કરવાનો હતો, એટલે શેરીએ શેરીએ કમાનો અને ભાત ભાતના તોરણો જાણે કે કોઈ હરીફાઈ માંડી દીધી. એક તરફ વસુદેવનો તો બીજી તરફ દેવકીનો વરઘોડો નીકળ્યો. વસુદેવના સાજન મહાજનમાં અક્રૂર, અંધક, કંક, ઉદ્ધવ વગેરે સામંતો ઉપરાંત ઉગ્રસેન પોતે જોડાયા હતા. તો દેવકીના વરઘોડામાં દેવકીની સાથે કંસ તેમજ પ્રલંબ અને યાદવ પક્ષના કૃતવર્મા વગેરે પણ હર્ષથી ઉમટી પડ્યા હતા. આગંતુક રાજાઓ પણ બંને પક્ષે શોભામાં અભિવૃદ્ધિ કરતા હતા. ભાત ભાતના રથ હતા અને જાત જાતના રંગેરંગી અશ્વોથી જોડાયેલા હતા. ધરતી ઉપર ડાબલા થનગન થતા હતા તો માથા ઉપર આભલા જાણે કે હણહણાટ કરતા હતા. એ જ રીતે સુવર્ણના અલંકારોવાળા હાથી પણ હીરાજડિત અંબાડીઓથી એવા રૂડા લાગતા હતા જાણે ગણપતિ પોતે મંદિર થઈને દર્શન આપવા રાજમાર્ગ ઉપર નીકળ્યા હોય. લોકોએ પણ ફૂલની વર્ષા અને અબીલ ગુલાલના વાદળા રચી દીધા. સંબંધિત રાજાઓને પણ કંસે નોતર્યા હતા. વસુદેવની મોટી બહેન, જેનું અસલ નામ પૃથા હતું, પણ શૂરે પોતાનું આ પહેલું સંતાન કુંતીભોજ રાજાને આપેલું, તેથી તે કુંતી નામે ઓળખાતી હતી અને હસ્તિનાપુરના રાજા પાંડુ જોડે પરણાવી હતી. પણ કુંતી આ પ્રસંગ ઉપર નહોતી આવી શકી. એના બદલે હસ્તિનાપુરનો મહાઅમાત્ય વિદુર કેટલીક ભેટો લઈને આવ્યો હતો. આ સિવાય વસુદેવની બીજી બહેન શ્રુતશ્રવા તથા તેનો પતિ ચેદીરાજ દમઘોષ બંને જણા આવેલા હતા.
ત્રીજી એક બહેન પૃથુકીર્તિ પણ પોતાના પતિ વૃદ્ધ શર્મા સાથે આવી હતી. આ સિવાય બીજા પણ કેટલાક રાજાઓ આવ્યા હતા. આ બધા રાજાઓના ઉતારાને કંસે જાણે કે સાહેબીથી રચી ખીચી લીધા હતા. લગ્ન મંડપની વિશાળતા તેમજ સુશોભન અને રચના જોઈને કેટલાક રાજાઓને જરાસંઘની છેલ્લી બંને દીકરીઓનો અવસર સુદ્ધા સાંભળી આવ્યો. લગ્નની વિધિ વખતે મથુરાનું લોક ઉમટી પડ્યું અને મંડપ બહાર ટોળે વળીને અવારનવાર હર્ષનાદ કરતું હતું કે યદુનંદન કંસરાયની જય, મહારાજા ઉગ્રસેનની જય, શૂરનંદની vasudev ઘણું જીવો, દેવકી વસુદેવની મંગળ જોડી અમર તપો. લગ્ન વિધિ પૂરી થતાં કંસે પ્રલંબને આજ્ઞા કરી.
હે અમાત્ય, વરવધુ માટે આપણો પેલો રથ અહીં ચોરી આગળ હાજર કરો.
પ્રલંબને ખબર હતી કન્યાદાનમાં કંસે કરેલી પહેરામણીમાં હાથી, અશ્વો, રત્નો તેમજ દાસીઓ વગેરેની સાથે વસુદેવને ગિરિવ્રજવાળો આ વ્યાઘ્ર ચર્મથી મઢેલો અને આઠ આઠ અશ્વો જોડેલો અદ્ભુત રથ પણ આપ્યો હતો. પ્રલંબની આજ્ઞાથી સારથીએ ચોરી આગળ રથ લાવીને ખડો કર્યો. ગર્ગાચાર્યએ રથનું પૂજન કરી દેવકી વસુદેવનું સ્વસ્તિ વાચન કર્યું. vasudev તો કંસના આ વાગદાનવાળો રથ જોઈને પ્રસન્ન ચિત્ત બની ગયા. કંસ તરફ જોઈને કહેવા લાગ્યા, હે સુયદ, તારી સ્મરણ શક્તિને સાચે જ ધન્ય છે. મને આ મંગળ રથ જોઈને એવું થાય છે કે કેમ જાણે વિધિએ આ અદ્ભુત રથનું મને તમારા હાથે પ્રદાન કરવા માટે જ મારા તથા દેવકીના લગ્નનું નિર્માણ જાણે ન કર્યું હોય. કંસ પણ અત્યારે એટલો જ ખુશ હતો. કહેવા લાગ્યો,
હે પ્રિય vasudev, જે રીતે અસ્થિ પ્રાપ્તિના વાગદાનમાં તમે નિમિત્ત બન્યા હતા, એ જ રીતે તમારા તથા દેવકીના સંબંધમાં પણ અસ્થિ પ્રાપ્તિ જ અસલમાં નિમિત્ત છે. હે સૌમ્ય, આજે તો તમારો આ રથ પણ હું જ હાંકીશ. બેસી જાઓ બંને જણા.
પોતે પણ કમરમાંની તલવાર ઠીકઠાક કરી થેકડો મારી રથ પર ચડ્યો. સારથી ચપ કરતોકને ઊભો થયો. કંસના હાથમાં ચાર ચાર શેરી લગામ આપી અંગરખાના ફડક વચ્ચે બેઠક પણ લૂછવા લાગ્યો. વરવધુને વીંટળાઈ રહેલા સંબંધીઓ કંસની આ દિલાવરી ઉપર દિંગ સરખા બની ગયા. પુત્રનો આ વિવેક જોઈને ઉગ્રસેન પણ ધન્ય ધન્ય થઈ રહ્યો, તો દેવક તો વળી ઉપરણા વડે હર્ષના આંસુ જ લૂછવા લાગ્યો. અમાત્યો તેમજ યાદવ સામંતોએ કંસના સદવર્તનને હર્ષનાદથી વધાવી લીધું કે યદુનંદન કંસનો જય, vasudev દેવકી અમર તપો.
કંસે પછી અમથી લગામ ખેંચી અને આઠેય રશ્વો મલપતી ચાલે ચાલતા જાણે ધરતી ઉપર રમવા લાગ્યા. થાળીમાં મગ નાચવા લાગ્યા. મૂળે કંસનું શરીર પડછંદ હતું અને એમાં વળી આભના તારા ઉતારીને મુગટમાં ચડ્યા હોય તેવો માથા ઉપર મુગટ જગારા મારતો હતો. લોકો તો ઘડીભર vasudev દેવકીને પણ ભૂલી ગયા અને રથ હાંકી રહેલા કંસને જ જોવા લાગ્યા. જય ઉપર જય બોલાવવા લાગ્યા. શંખ તેમજ મંગળવાદ્યો વગાડનારા વાજિંત્રીઓ પણ કંસનું આ સદવર્તન જોઈને ઉલ્લાસથી ઉભરાઈ ઉઠ્યા. વાદ્યો માટે જોર જોરથી આનંદ જ જાણે રેલાવતા હતા. વરવધુના રથની પાછળ અનેકાનેક બીજા રથ પણ આવતા હતા. પહેરામણીમાં આવેલા હાથીઓના વૃંદ પણ જાણે ડોલતા ડોલતા આવતા હતા. શણગારાયેલા અશ્વો સુદ્ધા તાણી રાખેલી લગામ આડે થનથન થતા હતા. ત્યાં જ આટલા બધા હર્ષનાદો અને હોબાળાની વચ્ચે આભના પ્રાંગણમાં ધીર ગંભીર અવાજ ઉઠ્યો.
હે મૂર્ખ કંસ, જેનો રથ તું હાંકી રહ્યો છે એ દેવકીનો આઠમો ગર્ભ તારો સંહાર કરશે.
ખૂબી તો એ હતી કે આવડા મોટા ઘોંઘાટ વચ્ચે આ અવાજ એવી રીતે સંભળાયો હતો જાણે સ્મશાન સરખી શાંતિ વચ્ચે ન ઉઠ્યો હોય. વાજિંત્રીઓ, રથો, હાથીઓ અને વાતચીત કરતા માણસો સહસા મૂંગા બની ગયા, હિબતાઈ ગયા. સહુ કોઈ આકાશ સામે તો માથા ઉપર આમથી તેમ અને એકબીજા સામે જોવા લાગ્યા. બે પાંચ પળ માટે પૂતળા સરખા બની રહેલા કંસે બેઠક ઉપરથી કૂદકો માર્યો. જમીન ઉપર પડતાની સાથે જ કમરમાંથી તલવાર ખેંચી ઠેકડો મારીને રથ પર ચડ્યો. હેબતાઈ રહેલી દેવકીનો ફૂલથી સુહાવેલો અંબોડો તેણે મૂળમાંથી પકડી લીધો. ખુન્નસભરી આંખો અને પીસેલા દાંત સાથે કાળઝાળ મોં. કંસનું આ વિકરાળ સ્વરૂપ જોઈ દેવકીએ હૃદયદ્રાવક ચીસ નાખી. પાછળના રથોમાંથી ઉગ્રસેન, દેવક તથા સંબંધી રાજાઓ દોડી આવે એ પહેલા તો ડઘાઈ રહેલા vasudev સફાળા ઊભા થયા. ઉગામેલી તલવારવાળા કંસના હાથ અને દેવકી વચ્ચે આવતા એ બોલી ઉઠ્યા,
અરે ઓ વીર પુરુષ, સ્ત્રી ઉપર, પોતાની બહેન ઉપર ઘા!
હટી જા, સાંભળી નહીં તે આકાશવાણી?
યમ સ્વરૂપ કંસે બેઠક ઉપરથી ફૂલ છોડ ખેંચતો હોય એ રીતે દેવકીને રથના બારણા તરફ ખેંચી. વળી પાછી દેવકી કરુણ ચીસ નાખી બેઠી.
મરી ગઈ પિતાજી, કોઈ બચાવો!
ચિત્રામણ સરખી બની રહેલી રથ, હાથી અને માણસોની એ પ્રચંડ મેદની ભય નિવારી કંપી ઉઠી. vasudev વળી પાછા ઉગામેલા હાથ આડે ખડા થયા. કહેવા લાગ્યા,
હે કંસ, હે સમર્થ, દેવકીને તારે હણી નાખવી હોય તો પણ તારી આડે આવવા કોણ સમર્થ છે? મારી થોડીક વાત તો સાંભળી લે.
બકી નાખ, બકી નાખ જલ્દી.
કંસે અજાણપણે જ હાથમાંથી દેવકીને ઝંઝડી નાખી. કરડી ખાય તેવી નજરે તેણે vasudev તરફ જોયું. રથ આગળ આવી ઉભેલો દેવક આખાએ અંગે કાંપતા અને હાથ જોડતા ધ્રુજી રહેલા હોઠ વચ્ચે ઉચ્ચારાતા શબ્દો પણ જાણે ધ્રુજતા ધ્રુજતા હોય તેમ નીકળતા હતા.
હે ભાઈ, હે મહારાજ, હે કંસ, મારી આ પારેવડી સરખી દીકરી, એણે તો તારો કોઈ સંહારક નથી માગ્યો ને?
ઉગ્રસેન રથ આગળ ઊભો ઊભો હાથ કસતો કશુંક બબડતો હતો. અક્રૂર, અંધક વગેરે લાચાર થઈને રથ આગળ ટળવળતા પગ સાથે ઊભા હતા. vasudev એ કહ્યું,
હે ભાઈ, અમારા ઉપર કૃપા કર અને દેવકીને તું છોડી દે. હે કંસ, દેવકી ઓછો તારો સંહાર કરવાની છે? હજી તો એનો આઠમો ગર્ભ.
અરે ઓ છુપા શત્રુ, રાજશાસ્ત્રમાં કહ્યું છે ને કે ચોરને હણવા કરતા ચોરની જનેતાને હણી નાખવી કે ચોર જણતી જ મટી જાય. હટી જાય એક તરફ, નહીં તો તને પણ ભેગા ભેગીનો.
નીચે ઉભેલો દેવકરાજ કંસના પગે વળગી પડ્યો. ઉગ્રસેન વગેરેમાં કરુણ કકળાટ ઉઠતો હતો.
શાંત થા, શાંત થા. તારા સામર્થ્ય આગળ તો દેવો પણ હારેલા છે, તો પછી જગતમાં તારી હાંસી થશે.
vasudev એ કહ્યું,
હે કંસ, દુનિયા કહેશે કે ત્રણેય લોકને કંપાવનાર કંસ જેવા કંસે ભયને લીધે પોતાની બહેનનો સંહાર કર્યો.
ભલે ને કહેતા.
જાણીએ અજાણીએ કંસ થોડોક ઢીલો પડ્યો. vasudev ને એ એક તરફ હટાવવા ગયો ત્યાં vasudev એ કહ્યું,
હે સુયદ, દેવકીનું આઠમું સંતાન જન્મતા જ હું તને સોંપી દઈશ. હવે તો તું કૃપા કર.
કોણ માનશે કે આઠમું સંતાન છે?
અરે તમે કહેશો તો દેવકીના હું બધા જ સંતાન એક એક કરતો સોંપતો રહીશ, પછી તું જાણે અને એ સંતાન જાણે.
દેવક, ઉગ્રસેન વગેરે પણ બોલી પડ્યા.
હવે તો માન ધીમાન. હે ભાઈ, vasudev માં વિશ્વાસ કર.
નહીં, નહીં.
કંસ સ્વગતની જેમ કહેવા લાગ્યો.
vasudev નો ભય જ હંમેશા મારા દિલમાં રહેતો આવ્યો છે.
ક્રૂર આંખે vasudev તરફ નજર નાખી ખુન્નસ ભર્યા સ્વરમાં કહ્યું,
અને આજે તે સાચો પડ્યો.
વળી એણે દેવકી તરફ નજર નાખી. એની આંખમાં દ્વિધા હતી કે આને મારે હણવી કે ન હણવી. દેવકી કંસ સામે જોઈને કરકરી પડી.
હે ભાઈ, હે વીરા, vasudev તને સાચું જ કહે છે. મારા ઉપર કૃપા કર, મને તું હણીશ નહીં.
હાથ જોડતા અંગે અંગ એક કમકમી ઉઠી.
જા, આજ તો તને જીવતી છોડું છું.
કંસે દેવકીને બેઠક તરફ હડસેડી લીધી. વિકરાળ આંખે vasudev ને ચેતવણી આપતા આંગળીને બદલે કાળની જીભ સરખી તલવાર કંપાવતા કહ્યું,
જુઓ લે ધર્મનિષ્ઠ, જો તું તારું દરેક બાળક જન્મતાની સાથે જ મારા હવાલે નહીં કરે તો યાદ રાખ, દેવકીનું જ નહીં, તારું, અરે તારા આખા કુટુંબનું હું નિકંદન કાઢી નાખીશ.
ઠેકડો ભરી જમીન પર તે કૂદી પડ્યો. તલવારવાળો હાથ ઊંચો કરતા લાગતા વળગતા સામંતોને, બલકે આખી મેદનીને, અરે આખાય જગતને સંભળાવતો હોય તેવા સુરમાં તે કહેવા લાગ્યો,
હે ધર્મનિષ્ઠો, કંસનું સ્વરૂપ હજુ પા પાંખડી પણ કોઈએ જોયું નથી. યાદ રાખો, હવે પછી હું તમારા દેવોની, બ્રાહ્મણોની તેમજ જે કોઈ ધર્મનું નામ લેશે એ બધાની ખબર લઈ નાખીશ. ધોળા દિવસે તારા દેખાડીશ.
દાંત પચડતા ઉમેર્યું,
મારી આ તલવાર વડે ઊભા ને ઊભા ચીરી નાખીશ. ધર્મનિષ્ઠોના રુધિરથી હું સ્નાન કરીશ.
સ્વગતની જેમ ઉમેર્યું,
કંસને હણનાર જન્મશે એ પહેલા તો જણનારને જ હું ઝબ્બે કરીશ.
મ્યાનમાં તલવાર નાખતા હાક પાડી,
ક્યાં છે મારો રથ?
કંસનો રથ vasudev દેવકીના રથની પાછળ જ હતો. સારથીએ બૂમ મારતા કહ્યું,
કૃપાનાથ, આ રહ્યો.
રથ પણ એણે એ તરફ લીધો. રથ આવતા જ્વાળાની જેમ કંસ રથમાં બેઠો. એકાએક સૂચ્યું હોય તેમ પાછળ ફરી ઘાંટો પાડતા કહ્યું,
હે પ્રલંબ, vasudev દેવકીનો રથ સૂની પડેલી યજ્ઞશાળામાં લઈ જા. આજથી એ બંનેને યજ્ઞશાળાના અતિથિ ભવનમાં બંદીવાન કરીને રાખવાના છે.
બેઠક ઉપર બેસતા ક્રૂર એવું હાસ્ય પણ કર્યું. સ્વગતની જેમ ઉમેર્યું,
<laughs> એમને પણ ખ્યાલ રહે કે મહાસમર્થ કંસના અમે બલી છીએ.
અને પોતાની આ સૂઝ ઉપર ખુશ થઈ રહેલો કંસ રાજભવન તરફ ઉપડી ગયો. કંસની આ આજ્ઞાથી વળી પાછી સન્નાટા ઉપર જાણે નિસ્તબ્ધતા છવાઈ ગઈ. ઉગ્રસેન, દેવક વગેરે મૂંગી આંખે પ્રશ્ન કરતા એકમેક તરફ જોવા લાગ્યા. વસુદેવે પોતાનું હૃદય મજબૂત કર્યું અને સારથીને આજ્ઞા કરતા કહ્યું,
હે તાત, આપણો રથ યજ્ઞશાળા તરફ જવા દે.
રથ આગળ ઉભેલા સ્વજનો તરફ વિષાદભરી નજર નાખી તે પણ ઉમટી આવતા આંસુ પર કાબુ રાખતા. દૂર ઉભેલા પ્રલંબે કઠોર એવી હાક પાડી,
હે સારથી, વરવધુના રથને યજ્ઞશાળાના માર્ગે લે, હાક જલ્દી.
સારથીએ જમણા હાથ પર રથ વાળ્યો અને આખું એ સાજન મહાજન આંસુભરી આંખે વ્યાઘ્રચર્મ પર મળેલા અને રત્નોથી જડિત રથની પાછળ તાકી રહ્યું. ન હતા શંખનાદ, ન વાગતી ભેરીઓ કે નહોતા ગગડતા દુંદુભી. સૌ કોઈના હૈયામાંથી ભયંકર ત્રાસકો પ્રવર્તતો હતો. આવતીકાલના ભાવિ ઉપર પણ વિકરાળ લાગતો કંસ જાણે કે તલવાર તાણીને ઊભો હતો.